સરથાણા ખાતે આવેલા વીટીનગર પાસે લગતી શાકભાજી માર્કેટમાં લોકો સુરત મહાનગરપાલિકા કચેરીએ પહોંચ્યા હતા અને મેયરને આવેદનપત્ર આપી આપના કોર્પોરેટરોની હેરાનગતિથી બચાવવાની માંગ કરતું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો સાથે સાથે સરકારી જગ્યા ધંધો કરવા માટે આપવામાં આવે તેવી પણ આ લોકોએ માંગ કરી હતી. સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ પહોંચી સરથાણા ખાતે આવેલા વીટીનગર શાક માર્કેટના લોકોએ મેયરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીના નગરસેવક મહેશ અણઘણ તથા કનુ ગેડિયા દ્વારા તેઓને ખૂબ જ હેરાન કરાય છે. જેઓ બંને અવારનવાર મહાનગરપાલિકાના ઓફિસરોની બીક બતાવે છે અને માર્કેટમાં શાકભાજી વેચાણ ના કરવાનું જણાવી રહ્યા છે. જેઓ કહે છે કે આ માર્કેટ સામે મારી જગ્યા પડેલ છે, જ્યાં તમે ભાડું ચૂકવી અને વેચાણ કરું. અહીંયા કમિશનરે મનાઈ હુકમ ફરમાવે છે વગેરે પ્રકારના ખોટા ભાષણો આપી રહ્યા છે અને અમુક અભણ વેચાણ કરતાઓને ડરાવી રહ્યા છે. માટે દરમિયાનગીરી કરી આપના કોર્પોરેટરોની હેરાનગતિ બંધ કરાવો તેમ આવેદનપત્રમાં કહ્યું હતું. તો સાથે સરકારી જગ્યા તેઓનો ધંધો કરવા માટે આપવામાં આવે તે માંગ પણ અહીંના લોકોએ કરી હતી.
રમેશભાઈ મધુભાઈ.
રમેશભાઈ, તમે ક્યાંથી આવો છો ને આપણી શું સમસ્યા છે ને અહીંયા કઈ જગ્યાએ રજૂઆત કરવા આવ્યા?
અહીંયા અમે માર્કેટની રજૂઆત કરવા આવ્યા છીએ. ચાર છ દિવસથી હેરાન થાવી છે. આમ આદમી પાર્ટીવાળા અમને હેરાન કરે છે અને છ દિવસથી અમે એટલા હેરાન થાવી છે કે એની વાત પૂછો મને.
કયા વિસ્તારમાં આવ્યું છે આ માર્કેટને શું હેરાનગતિ છે?
વરત વીટીનગર માર્કેટ નવજીવનની પાછળ, નવ નવ આપણે પાસોદરા રોડ ઉપર સરથાણા, ત્યાંથી અમે આવી છીએ દાદા.
ક્યાં આવ્યું? હા હા.
છ દિવસથી એટલા હેરાન થાવી છીએ અમે, એની અન્નકુન અમે કોઈ કહી શકતા નથી તમને કે તમારી પાસે રોવી તો સારું લાગે તમને કે કઈ રીતે કરવી તો અમને સારું લાગે તમને.
હેરાનગતિ શું કરવામાં આવે છે?
અમારી માર્કેટ ઊભી કરી નાખી છે અમે.
બકાલા ફગવી દેશે, લાઠી સાસ, પોલીસ વાળા લાઠી સાસ કરે છે.
બકાલા ફગવી દે છે, મ્યુનિસિપલ લાઠી લાઠીચાર્જ કરે છે, પોલીસવાળા મારે છે, મૂળ આમ આદમી પાર્ટીવાળા. અને તમને કહેશે તમે જે એની તરફદારી લઈને તમે જો આવ્યો હોય તો અમારી પાસે એટલી બધી રજૂઆત અમારી ન કરતા. મીડિયાવાળાને બી તમને અમે એમ કહેવી છીએ કે મીડિયાવાળાને તમને કહેવી છે કે એની પાસે રજૂઆત એનું સાંભળતા હોય તો અમારું ન અમારું રેકોર્ડિંગ ન કરતા.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે અમને માર્કેટ ભલે અમને ઊભા કરી નાખે તો અમને કોઈ એતરાજ નથી, અમને કોઈ ગણતરી નથી કે ઊભા હાલો અમને ઊભા કરી નાખો, પણ અમને સરકારી જગ્યા આપો.
હા
પ્રાઇવેટ તમે એમ કહો સો રૂપિયા ભાડું, દોઢસો રૂપિયા ભાડું, આ દોઢસો કર્યું, આ સો રૂપિયા ભાડું કર્યું છે, કાલે દોઢસો કરશો, પમદી બસો કરશો, તો દાદા અમારથી એટલા બધા પૈસા દેવા એમ નથી.
હા.
અમે સરકાર પાસે એટલે માંગણી કરવી છે કે અમને સરકારી જગ્યા આપો, ક્યાંય પણ આપો, પણ અમને સરકારી આપો.
હાલ તો વીટીનગરના શાકભાજી વાળાઓને લઈને આમ આદમી પાર્ટીના નગરસેવકોને ભાજપના કાર્યકરો વચ્ચે ગજાગ્રહ ચાલી રહ્યો છે. ત્યારે આ મામલે શું નિવેડો લાવશે તે તો આવનારો સમય બતાવશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.